તાલુકાના ગોધરા ગામે ભારે વરસાદથી નદીમાં નવા નીર આવ્યા હતા. આજે બપોરે 12 વાગ્યાના અરસામાં નદીના પાણીમાં નાહવા ગામનો હરેશ દેવજી જોગી ઉ.વ. 32 મિત્રો સાથે ગયો હતો અને તે નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. નદીના ઊંડા પાણીમાં યુવાન નાહતી વખતે ગરકાવ થયો હતો. મોત થયાના સમાચાર ગામમાં વાયુવેગે ફેલાતા ગ્રામજનો અને યુવાનના પરિવારજનો ઘટના સ્થળે દોડી ગયા હતા. માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, માંડવી સિટી પોલીસ અને માંડવી મરીન પોલીસનો સ્ટાફ પણ ઘટનાની જાણ થતાં માંડવીથી ગોધરા રવાના થયા હતા. ગોધરાની આસપાસના ગામના તરાકુ યુવાનો તેમજ માંડવીના પણ ઘણા તરાકુ યુવાનોએ મૃતદેહ પાણીમાંથી શોધવા પ્રયાસો કર્યા હતા. અત્યારે આ લખાય છે ત્યાં સુધી યુવાનની ભાળ મળી નથી. સવારે ભુજથી એનડીઆરએફની ટીમ ગોધરા આવે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. હરેશના પરિવારજનો નદી કિનારે હાલમાં બેઠા છે તેવું જાણવા મળી રહ્યું છે. ગોધરા ગ્રામ પંચાયતના સરપંચ વર્ષાબેન કંડ, ઉપસરપંચ મોહન ગોળ, તલાટી શરદભાઈ, તલાટી જાનવીબેન જાદવ, ગુલામ હુસેન સીદી, સલીમ ચાકી, પિયુષ મહારાજ અને યુવાનના પરિવારજનો સહિતનાઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. મોટી સંખ્યામાં નદી તટે ગામલોકો એકઠા થઈ ગયા હતા. સરપંચ વર્ષાબેન કંડે ગામલોકોને નદી ડેમ તળાવમાં નાહવા માટે ન જવા અપીલ કરી છે.